ફ્રેન્ડ્સ, કેમ છે? તો આજનો ટોપિક છે આઈપીસીની કલમ નંબર ત્રણસો સાત. હવે આઈપીસી ત્રણસો સાત હેઠળ કેવા પ્રકારના ગુનાઓ લાગુ પડે છે અને કેવી સજા થતી હોય છે તે આપણે વિસ્તૃત જોઈએ. સૌપ્રથમ તો આપણે એ જોઈએ કે આઈપીસી એટલે શું? આઈપીસી એટલે કે ઇન્ડિયન પિનલ કોડ, ભારતીય દંડ સંહિતા. એમની કલમ એમની કલમ નંબર ત્રણસો સાત શું કહેવા માગે છે? કોઈ પણ વ્યક્તિ દ્વારા ખૂનનો પ્રયાસ કરવામાં આવે છે ત્યારે આઈપીસીની કલમ નંબર ત્રણસો સાત મુજબ તેના ઉપર સજા પણ થતી હોય છે, તો તેના ઉપર કાર્યવાહી પણ થતી હોય છે. હવે ખૂનનો પ્રયાસ કરે છે ત્યારે ત્રણસો સાત લાગુ પડે છે, પરંતુ ખૂનનો પ્રયાસ એટલે શું? કોઈ પણ વ્યક્તિને મારી નાખવાના ઈરાદે ઈરાદા સાથે કરવામાં આવેલો હુમલો, એટલે કે તેને તે વ્યક્તિએ નક્કી જ કરેલું હોય, તે વ્યક્તિ એટલે કે ખૂની, ખૂનીએ હવે એવું નક્કી જ કરેલું હોય કે સામેવાળા વ્યક્તિને મારી જ નાખવો છે, ત્યારબાદ એ વ્યક્તિ પર હુમલો કરે છે, પરંતુ હુમલો કરે ત્યારે તે વ્યક્તિ બચી જાય છે અથવા તો કોઈ પણ રીતે ભાગી જાય છે, પરંતુ તે ખૂન થતું નથી, તો ખૂનનો પ્રયાસ થયો કહેવાય છે. અને ખૂન કોને કહેવાય? જ્યારે પણ ખૂની કોઈ વ્યક્તિ પર હુમલો કરે છે અને તે મૃત્યુ પામે છે તો તેને ખૂન થયું કહેવાય છે. અને જો ખૂન ના થાય એટલે કે મૃત્યુ ના પામે તો ખૂનનો પ્રયાસ થયો તેમ કહેવામાં આવે છે. તો તેના ઉપર આઈપીસીની કલમ નંબર ત્રણસો સાતની કલમ લાગે છે. હવે આપણે ઉદાહરણ તરીકે સમજીએ, કોઈ પણ વ્યક્તિ છે તે ખૂન કરવાના ખૂન કરવાના ઈરાદે ગયો હોય કે પછી તે હથિયારથી મારે, ગળું દબાવીને મારે કે ઝેર આપીને મારે, આમ કરવાથી જો ખૂન ના થાય એટલે કે તે બચી જાય છે, તો આ એક પ્રકારનો ખૂન કરવાનો પ્રયાસ થયો તેમ કહેવામાં આવે છે. હવે આપણે જોઈએ તો આઈપીસીની કલમ નંબર ત્રણસો સાતમાં કેવા પ્રકારની સજા થઈ શકે છે. સૌપ્રથમ પહેલાં તો દસ વર્ષની જેલની પણ સજા થઈ શકે છે અથવા તો દંડ પણ થઈ શકે છે. આમાંથી એક પણ થઈ શકે છે અને બંને પણ થઈ શકે છે. જે વ્યક્તિ ઉપર તમે હુમલો કર્યો છે, તમે એટલે કે ગુનેગારે હુમલો કર્યો છે, તેને ગંભીર ઈજા થઈ હોય તો આપ એને આજીવન કેદની પણ સજા થઈ શકે છે, એટલે કે ઉંમર કેદની પણ સજા થઈ શકે છે. ત્યાર પછી સુપ્રીમ કોર્ટમાં જણાવ્યા મુજબ આ પ્રકારના ગુનામાં સમાધાન થઈ શકે નહીં, માત્ર કોર્ટની અંદર જ આ કેસ ચાલતો હોય છે. આવી રીતે જો ખૂન થયું હોય અને બંને પાર્ટીઓ અંદરો અંદર વિચારધારણાથી અથવા તો નક્કી કરતી હોય કે આપણે સમાધાન કરીએ, તો આવા કેસમાં સમાધાન થઈ શકતું નથી. પ્રકારના ગુનાઓ બિનજામીનપાત્ર ગુના કહેવામાં આવે છે, એટલે કે તેમાં જામીન મળી શકતા નથી. અને જો જામીન તેમને મેળવવા જ હોય તો હાઈકોર્ટમાં જઈને અરજી કરી શકે છે, તો પણ આ આવા ગુનામાં જામીન મળી શકતા નથી. Thank you guys.